પાઠ એક, શું લાંબુ છે, શું ગોળ છે? પ્રશ્ન એક, નીચેની વસ્તુઓ માટે આપેલ ચોરસમાં ગોળ માટે ગોળ તથા લાંબા માટે એરાની નિશાની કરો. ઉદાહરણ આપેલ છે. સીડીમાં ગોળ કરેલું છે, પેન્ટ છે એ લાંબુ છે એટલા માટે એમાં તીર કરેલું છે, ઢાંકણું છે એમાં આપણે ગોળ કરીશું. ચાલો, એના પછી ફૂલદાની છે એમાં આપણે એરો કરીશું. ડસ્ટર છે એ લાંબુ છે એના માટે એરો કરીશું. એક્વેરિયમ છે એ ગોળ છે એના માટે ગોળ કરીશું. ટ્યુબલાઇટ છે લાંબી છે એરો. પછી સિક્કો ગોળ છે, સ્કેલ છે એ લાંબી છે, એલાર્મ છે એ ગોળ છે, પીછી લાંબી છે, પૈડું છે એ ગોળ છે, બેટ લાંબુ છે, ડુંગળી ગોળ છે અને ચમચી છે એ લાંબી છે, એના માટે આપણે એરો કરીશું. ચાલો, પ્રશ્ન બે, નીચેની ગોળ વસ્તુઓમાં લીલો રંગ અને લાંબી વસ્તુમાં પીળો રંગ પૂરો. ગાજરમાં આપણે પીળો રંગ પૂરો કારણ કે તે લાંબુ છે. પછી દડો છે એ ગોળ છે. પછી આસોપાલવ છે તે લાંબુ છે. પછી દૂધી લાંબી છે. પછી ટમેટું છે તે ગોળ, ધજા લાંબી છે એના માટે આપણે પીળો રંગ પૂરો. પછી બાઉલ છે, પછી સીડી, પેન્સિલ, પછી સંતરું, પછી બ્રશ, પછી તરબૂચની ચીર, પછી દડો અને પછી પેન અને છેલ્લે દાડમ. ગોળ વસ્તુ છે એમાં આપણે લીલો રંગ અને લાંબી વસ્તુ છે એમાં આપણે પીળો રંગ પૂરીશું. પછી છે સમજો, આકાર ચોરસ છે એટલે કે ઘન આકાર છે, એ બધી ચારે બાર બાજુ છે એ કેવી સરખી છે અને ઉપર નીચે એટલે ટોટલ છ આકાર છે ઘનમાં. તો તે છે એ ગબડે નહીં, તો સરકે અને થપ્પીઓ થઈ શકે. થપ્પીઓ એટલે એકબીજા ઉપર આપણે ઢગલીઓ કરી એને થપ્પીઓ કહેવાય. પછી નળાકારનું બોક્સ છે તે ગબડે નહીં, સરકે અને થપ્પીઓ થઈ શકે. ગોળ છે એ ગબડે, સરકે નહીં, થપ્પીઓ થઈ શકે નહીં. પછી શંકુ છે એનો નીચેનો ભાગ ગોળાઈવાળો છે, નીચે પણ એક શંકુ આપેલો છે, નીચેનો ભાગ છે એ સપાટ છે. ગોળાઈવાળો ભાગ છે એ ગબડે, સરકે પણ થપ્પીઓ ન થઈ શકે. જ્યારે નીચે સપાટવાળો ભાગ છે એ ગબડે નહીં, સરકે પણ થપ્પીઓ છે એ ન થઈ શકે. પછી નળાકાર આપેલું છે તે છે એ ગબડે તે, સરકે તે અને થપ્પીઓ પણ થઈ શકે. ચાલો, એના પછી પ્રશ્ન નંબર ત્રણ, ગબડતી વસ્તુ હોય તેમાં સામે ગોળ અને સરકતી વસ્તુ સામે તમારે છે એ ખોટાની, ગબડતી વસ્તુ અને સરકતી વસ્તુ બે વસ્તુ આપેલી છે. એમાં સરકતી વસ્તુ હોય એમાં તમારે ખોટાની નિશાની કરવાની છે અને ગબડતી અને સરકતી હોય એમાં તમારે સાચાની નિશાની કરવાની છે. ચાલો, સૌપ્રથમ છે લખોટી છે તે તેની ફરતે ગોળ, પછી બોટલમાં પણ ગોળ, પેન્સિલ છે એમાં સાચાની નિશાની, કંપાસમાં ખોટાની નિશાની, પછી ટામેટું છે એમાં ગોળ, પછી રીંગણમાં પણ ગોળ, દડામાં ગોળ, પછી ચમચી છે એમાં ખોટાની નિશાની, ડસ્ટરમાં પણ ખોટાની નિશાની, પછી સંતરું છે તો એમાં ગોળ, મોબાઈલ છે એમાં ખોટાની નિશાની, પાસો પણ ખોટાની નિશાની, રકાબી છે તે પણ ખોટાની નિશાની. એના પછી છે એ ગેસનો બાટલો છે તેમાં ગોળ અને બેટમાં છે એ ખોટાની નિશાની.
ચાલો, એના પછી એકબીજા ઉપર થપ્પીઓ થઈ શકતી હોય તેમાં સાચાની નિશાની અને ના થઈ શકતી હોય તો ખોટાની નિશાની કરો. બાકસની થપ્પી થઈ શકે, સ્કેલની થપ્પી છે એ થઈ શકે, સ્ટ્રોબેરીની થપ્પી ન થઈ શકે, ટપાલની થપ્પી થઈ શકે, રિંગની ન થઈ શકે. પથ્થર છે અહીંયા સપાટ આપેલો છે એટલા માટે છે એ થપ્પીઓ થઈ શકે, પરંતુ છે એ સપાટનો આકાર ન હોય તો થપ્પીઓ ન થઈ શકે. મોબાઈલ છે એની થપ્પી થઈ શકે, પછી જમરૂખની ન થઈ શકે, પછી પાંચની નોટની થઈ શકે, ચીકુની ન થઈ શકે, સિક્કાની થઈ શકે, બોટલની પણ થઈ શકે, દડાની ન થઈ શકે, ઈંટની થઈ શકે, લખોટીની ન થઈ શકે. એના માટે ખોટાની નિશાની. ચાલો, એના પછી ચાલો ગૃહ કાર્ય કરીએ. નીચેની વસ્તુઓ માટે આપેલ ચોરસમાં ગોળમાં ગોળમાં ગોળ તથા લાંબામાં તીર કરો. ચાલો, આ ગોળ વસ્તુ મેપ છે એ ગોળ છે, મોપ છે તેમાં તીર કારણ કે લાંબુ છે, પછી ટાયર છે એમાં ગોળ, સ્ક્રૂડ્રાઈવર છે એમાં તીર, બટન છે એમાં ગોળ, પછી તીર છે એમાં તમારે તીર કરવાનું છે. ગોળ આપેલું છે તે ગોળ, પછી લાઇટ આપેલી છે એમાં તીર, લાડવો આપેલો છે એમાં ગોળ, પછી પાઇપ આપેલી છે એમાં તીર, બેરિંગમાં ગોળ, પછી ચાંદામાં ગોળ, તલવાર છે એમાં તીર, બંગડીમાં ગોળ અને છડી છે એમાં તીર. પ્રશ્ન બેમાં નીચેની વસ્તુઓ માટે આપેલ સામે આપેલ ચોરસમાં ગબડે, સરકે કે થપ્પી થઈ શકે એમાં સાચાની નિશાની કરો, ન થઈ શકે તેમાં ખોટાની નિશાની. ટાયર અહીંયા ઊભું આપેલું છે એ ગબડશે, જો તમને ટાયર નીચે આપેલું હોય તો તે સરકે, પણ ઊભું આપેલું છે માટે ગબડે, સરકે નહીં અને થપ્પી પણ ન થઈ શકે. ઢોલ છે તે ગબડે, સરકે અને થપ્પી ન થઈ શકે. બટન છે એ ગબડે તે, સરકે તે અને થપ્પીઓ એકબીજા ઉપર થઈ શકે. માટલું છે તે ગબડે, સરકે નહીં અને થપ્પી પણ ન થઈ શકે. કોન છે તે ગબડે, સરકે નહીં, થપ્પીઓ થઈ શકે. પછી પાના છે તે ગબડે નહીં, સરકે અને થપ્પીઓ થઈ શકે. પછી કેરમની કુકરી છે એ ગબડે નહીં પણ સરકે અને થપ્પીઓ થઈ શકે. ગ્લોબ છે તે ગબડે, સરકે નહીં અને થપ્પીઓ ન થઈ શકે. સુટકેસ છે એ ગબડે નહીં, સરકે અને થપ્પીઓ થઈ શકે. પછી એનર્જી ડ્રિંક છે એ ગબડે, સરકે નહીં અને થપ્પીઓ છે એ એકબીજા ઉપર થઈ શકે. અહીં તમારો પ્રથમ પાઠ પૂરો થાય છે. Thank you.